અને અમારા આદિવાસી સમાજની અંદર આ તહેવાર એક સંસ્કૃતિનો ભાગ છે. એવા ઘણા બધા તહેવારો હોય છે. આ એનું જે મહત્ત્વ હોય છે કે ઘણું બધું સમાજની અંદર એનું મહત્ત્વ હોય છે. અને અમારા જે બહેનો છે એ એક સરખા વસ્ત્રો પહેરીને બાઈઓ જે હોય છે એ પણ જે વાંસમાંથી આવે છે, વાંસ કહેવાય છે, એમાંથી જે પીવા કહે છે, પેવા વગાડીને એ એક એનો સૂર આપે છે અને એનો જે તાલ મિલાવીને એ અમારું જે આદિવાસી સમાજની અંદર જે દિવાસાનો તહેવાર છે એ ઉજવીએ છે. આ રીતે આ જે તહેવાર છે એ અમે પણ આવી રીતના ઉજવીશું અને આવનારી જે પેઢીને પણ એ જ સંદેશો આપીશું. જોહાર, જય આદિવાસી.